Maruti Suzuki Ertiga VDI diesel engine car તમે જોઈ રહ્યા છો. આ કાર સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. વન ઓનર કાર છે અને કારમાં સારા ટાયર જોવા મળશે, ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, રિવર્સ કેમેરા સાથે કાર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો જેથી કાર તમને મળી શકે. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો પૂરો જોજો. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં જ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે આ અર્ટિગા કારની મોડલની, તો 2018નું મોડલ છે અને અર્ટિગા કાર વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ડબલ એસી જોવા મળશે, રિવર્સ કેમેરો જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે, ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ જોવા મળશે, સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, આ પ્રમાણે કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે કારની કિંમતને, તો માલિકે કારની કિંમત 6,90,000 રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે 6,90,000 રૂપિયા, સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 83209 65152. બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 70963 97860. બંને માલિકનો મોબાઈલ નંબર છે. બંને નંબરમાં કોન્ટેક કરી શકો છો અને કોન્ટેક કરી અને વધુની વિગત મેળવી શકો છો. તો આ અર્ટિગા કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 83209વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.